જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાનમાં 9 આતંકી અડ્ડા પર એર સ્ટ્રાઇક કરી. આ એર સ્ટ્રાઇક પછી તરત ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયો સાથે વાત કરી અને તેમણે આ કાર્યવાહી અંગે જાણકારી આપી હતી. આ ઉપરાંત ભારતે બ્રિટન, સાઉદી અરેબિયા, યુનાઇટેડ આરબ અમીરાત અને રશિયાને પણ આ એર સ્ટ્રાઇક અંગે જાણકારી આપી હતી. ભારતે પાકિસ્તાનમાં 9 આતંકી અડ્ડા પર એર સ્ટ્રાઇક કર્યા પછી પાકિસ્તાને એવી વાત કરી હતી કે ભારતે રહેણાંક વિસ્તારમાં હુમલા કર્યા છે. આ અંગેનો જવાબ આપતા અને પોતાની કાર્યવાહી અંગે સ્પષ્ટ જાણકારી આપતા NSA Ajit ડોભાલે અમેરિકા સહિત વિવિધ દેશોને ભારતની કાર્યવાહી અંગે સ્પષ્ટ જાણકારી આપી છે.